મહેસાણા જિલ્લાના કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ તેજ કરી છે. ભાજપ અને કોંગ્રેસે ગઈકાલે મોડી રાત્રે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી હતી. ભાજપે જોટાણાના જનસંઘી નેતા રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે, તો બીજી તરફ કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા પર વિશ્વાસ મૂક્યો છે. આમ આદમી પાર્ટી ઉમેદવાર જગદીશ ચાવડા અને કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા અને ભાજપના રાજેન્દ્ર ચાવડાએ કડી પ્રાંત કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણી અનુભવી નેતાઓ વચ્ચે કાંટે કી ટક્કર જામે તેવી શક્યતા છે. એટલે કે આજે ત્રણેય પાર્ટીના નેતાઓએ ફોર્મ ભર્યું છે અને જોશ સાથે ફોર્મ ભરવા જતા જોવા મળ્યા હતા.
હવે અહીંયા જો અમને ટિકિટ આપવામાં આવશે તો અહીંયા પરિસ્થિતિ એવી છે કે આ જે લોકો છે એ લોઅર લોકો, એટલે કે ગરીબ વિસ્તારમાં, મુસ્લિમ વિસ્તારમાં એક નવી પાઈ પણ આપતા છે નહીં ગ્રાન્ટની. નગરપાલિકામાંથી પણ આ લોકોને ગટરો ઉભરાવાના બધા પ્રશ્નો ખૂબ છે. અહીંયા અમે જો કદાચ અમે જેમાંથી અમારામાંથી જે ચૂંટાઈને આવશે, જેને જેને આપણે અહીંયા મળશે, એ તમામ લોકો છે એ નીચેના સ્તરના જે લોકો છે કે જેની સાથે ખરેખર આજથી લોકશાહીના જે લાભો મળવા જોઈએ તે મળ્યા નથી, એવા લોકોને લાભો કેવી રીતે મળે તેની અમે વ્યવસ્થા કરશું અને અન્ય લોકો માટે અમે.
આજે કડી અનુસૂચિત જાતિ બેઠક ઉપર જે જંગ ખેલાઈ રહ્યો છે એમાં કોંગ્રેસે ઉમેદવાર તરીકે રમેશભાઈ ચાવડાની પસંદગી કરેલ છે. એ અગાઉ પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને કડીમાં સારું એવું પ્રભુત્વ અને વર્ચસ્વ ધરાવે છે. સર્વ જ્ઞાતિમાં એ સર્વ માન્ય ઉમેદવાર છે, એટલે આ વખતે કડીની પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય નક્કી છે. આજે કડી કોંગ્રેસમાં બધા આગેવાનો એમના ઘરે મળ્યા. કડી કોંગ્રેસ એક થઈ અને મહેસાણા જિલ્લાના આગેવાનો મળી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આગેવાનો મળી, જે રીતે અમે માણસા પેટા ચૂંટણી લડ્યા હતા એ રીતે કડી પેટા ચૂંટણી લડી અને આ જંગમાં અમે જરૂર વિજય પ્રાપ્ત કરીશું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.